દીપભાઈની યુટ્યુબ ચેનલમાં આપણે જ હુક આપશું, આપણે સ્ટાર્ટ કરશું અને દીપભાઈને બિઝનેસ રિલેટેડ પ્રશ્નો પૂછશું. એમણે મને બે ત્રણ દિવસ પહેલાં પૂછ્યા હતા અલગ વિષય ઉપર, તો આજે આપણે એમના વિષય ઉપર એમનો ચાલુ ગાડીનો પોડકાસ્ટ લઈ લેશું. તો કેમ છો?
મજા મજા,
તમારી ચેનલમાં તમે કેમ છો?
જલસા જલસા.
<laughs> આપણે એમને જિંદગીથી લઈને ધંધા રિલેટેડ દરેક સવાલો પૂછશું. પહેલાં તો એ જણાવો દિલીપભાઈ કે તમે કેટલા વર્ષથી બિઝનેસ કરો છો?
સાતથી આઠ વર્ષ.
સાતથી આઠ વર્ષથી. એટલે તમારા ફેમિલી બિઝનેસથી કે તમે પર્સનલ ઊભો કરેલો બિઝનેસ છે?
આમ તો ફેમિલી બિઝનેસ હતો, પણ એ થોડો અલગ અલગ હતો અને એમાં મેં થોડું ચેન્જીસ કર્યા.
બરાબર. હવે અત્યારે મોસ્ટ ઓફ તમારી સાથે ઇન્સ્ટાગ્રામમાં બહુ બધા બે અઢી લાખ લોકો કનેક્ટેડ છે.
હા,
તમારા યુટ્યુબ ચેનલ પણ અમે જોઈ, એમાં પણ પંદર વીસ હજાર લોકો કનેક્ટ ધીમે ધીમે થઈ ગયા છે. તો એ દરેક વ્યુઅર્સ છે તમારા, એ બધા બિઝનેસ અને લોન અને ફાઇનાન્સ અને એના રિલેટેડ જ છે ટૂંકમાં. તો તમે એમને શું એડવાઇસ કરશો? બિઝનેસ કોઈને કરવો છે, દસ લાખ ઇન્વેસ્ટમેન્ટ છે.
પહેલી વસ્તુ તો ડૉક્ટરે કે ઇન્વેસ્ટમેન્ટ હોય કે ના હોય એ સાઈડમાં મૂકો, પહેલાં જોબ કરો.
અચ્છા, બરાબર. ઇન્વેસ્ટમેન્ટ હોય તો પણ.
પહેલાં, હા, ઇન્વેસ્ટમેન્ટ હોય ને તો બી પહેલાં જોબ કરો.
અચ્છા અચ્છા, બરાબર
તમે એવું માની લો કે ચલો મારા જોડે વીસ લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે અને હું સારો એવો સારા એવા વ્યક્તિનો પકડી લઉં કે જેના જોડે એક્સપિરિયન્સ છે દસ વર્ષનો, અને એને હું એડ કરી અને કહું કે ભાઈ ચલો હું ઇન્વેસ્ટ કરું તો બિઝનેસ કર પચાસ પચાસ ટકા, તો ભાઈ માર્કેટમાં નહીં ચાલે લોંગ ટાઈમ.
બરાબર. હમ બરોબર. અચ્છા,
કારણ કે જે વ્યક્તિને તમે પકડશો ને એ વ્યક્તિનો ઓલરેડી બિઝનેસ સેટ હશે ભાઈ.
હા હા.
જે વ્યક્તિ જોડે સ્કિલ છે એ વ્યક્તિ તો કંઈ સ્ટ્રગલ કરતો નહીં હોય, એને તો વેલ સેટ ધંધો હશે, જેને દસ વર્ષ આપી દીધા ધંધાના, તો જો એ તમારા ધંધામાં ઇન્વોલ્વ પણ થશે પણ ભાઈ ધ્યાન નહીં આપે, ધ્યાન નહીં આપે, કારણ કે તમારા ધંધાને સાઈડ બિઝનેસ ગણશે ભાઈ.
હમ સો ટકા. હા હા હા. હમ તો એટલું ધ્યાન નહીં આપી શકે. હા, સો ટકા.
અને તમે જો ફ્રેશર છો અને તમે પોતે જાતે એવું વિચારો કે ચલો દસ લાખ રૂપિયા નાખી અને હું પોતે જાતે બેસી જાઉં, પોસિબલ જ નથી કે ધંધો ચાલે.
હમ હમ
અનુભવ કે તમે જો બેસવા જાઓ ને ભાઈ તો કોઈ કોઈ પોસિબિલિટી નથી એમ ધંધો ચાલે.
બરાબર. એટલે અનુભવ બહુ મહત્વનો છે.
બહુ જ મહત્વનું છે.
બરાબર. પછી ધારો કે કોઈનો ફેમિલી બિઝનેસ છે જ પહેલાંથી જ, એનો ફાધર પણ બિઝનેસ કરે છે અને એને એ પોતાના એ બિઝનેસમાં અત્યારે ઇન્ટરેસ્ટ નથી, એને બીજો કોઈ બિઝનેસ કરવો છે, તો એવા લોકોને તમારી શું એડવાઇસ છે? ઇન્વેસ્ટમેન્ટ સારું એવું છે એની પાસે, કેમ કે પૈસાવાળા બિઝનેસમેન ઓલવેઝ સારા એવા પૈસા હશે, બહુ નથી કહેતા પણ મિનિમમ પૈસા એક કરોડ પચાસ લાખ પચીસ લાખ આવા ધંધા માટે હશે.
તો બી મારું તો એવું માનવું છે કે જે બાપ દાદાનો ધંધો છે ને એ જ પકડીને બેસી રહ્યો હોય.
બરાબર
એની અંદર એવું હોય ને, માની લો કે એક શાખા છે તો બીજી શાખા ખોલો, બીજી શાખા હોય તો ત્રીજી શાખા ખોલો, એમાં કંઈક ચેન્જીસ કરો.
બરાબર. હા હા
અત્યારે ડિજિટલ માર્કેટિંગનો જમાનો છે તો એની માર્કેટિંગ કરો.
હા હા. બરાબર.
અલગ કરવા જશો ને તો બહુ તમારો સમય જતો રહેશે ભાઈ, કારણ કે તમારા પપ્પાએ ઓલરેડી ધંધામાં સમય આપ્યો છે, જે અનુભવ લીધો છે, એમાં તમે જો રચ્યા પચ્યા રહેશો તો એ અનુભવ તમને કામ આવશે, બહુ જ કામ આવશે.
સમય બહુ લેશે. હમ હા, અચ્છા, બરાબર. હા હા.
ભાઈ, બીજી વસ્તુ એ કે મેં તમે પહેલાં વાત કરી હતી ને કે ભાઈ, પહેલાં કોઈ જોડે દસ લાખ રૂપિયા પડ્યા હોય અને એનો જે બિઝનેસ કરવો હોય તો કઈ રીતે કરાય, તો મેં વાત કરી ને કે ભાઈ, જો પહેલાં જોબ કરો, પણ હવે જોબમાં પહેલાં સિલેક્ટેડ જોબ કરો.
હમ. બરાબર.
તમારે જે લાઇનમાં આગળ જવાનો પ્લાન હોય ને કે ભાઈ, મારે આ લાઇનમાં મારે આ ફિલ્ડ પકડવો છે, તો એમાં જોબ કરો.
બરાબર.
માની લો કે તમારે રેન્ડમલી કે રેડીમેડ શોપ કરવી છે અને તમારે કોઈ એક જગ્યાએ રેડીમેડની દુકાન હોય, ત્યાં આગળ તમને આઠ હજાર પગાર આપતા હોય ને, તો ત્યાં આગળ આઠ હજારના પગારમાં પણ તમે નોકરી કરજો.
બરાબર.
એની જગ્યાએ બીજી કોઈ એવી લાઈન હોય, જેમ કે અત્યારે સુરતની અંદર હીરા હીરાના કારખાના છે, ત્યાં આગળ વીસ પચીસ હજાર રૂપિયા ત્યાં સ્ટાર્ટિંગ પગાર આપે છે. તો અત્યારે તમને એવું લાગે કે ચલો ત્યાં જતા રહીએ, પગાર સારો છે, પણ ના ભાઈ, એટલે અહીંયા આઠ હજાર છે, પણ અહીંયા કરજો, કારણ કે આ તમને આગળ જતા બિઝનેસ કરવા માટે બહુ જ ઉપયોગી થશે વસ્તુ.
હમ. બરાબર. અનુભવ આનો કામ આવશે હીરાનો.
અને કરવા ખાતર ના કરશો જોબ કોઈ પણ હોય.
અચ્છા, શીખવા માટે.
અત્યારે લોકો, હા, ખાલી સમય કાઢવા માટે જોબ ના કરશો ભાઈ, ત્યાંથી કંઈક શીખજો એમ.
હા હા. બરાબર, શીખવા માટે જોબ કરો એમ.
શીખેલા હશે ને, જો તમારા જોડે ઇન્વેસ્ટમેન્ટ નહીં હોય ને, તો એવા ઇન્વેસ્ટરો પણ તમને મળી જશે ભાઈ.
પૈસા દેવા વાળા માણસ, અનુભવ હશે તમારો પાંચ દસ વર્ષ.
હા, પૈસા દેવા વાળા કે ભાઈ ચલો. હા, અત્યારે કેટલા લોકો મને કહે કે ચલો આપણે ઇન્વેસ્ટ હું કરું, તમે બેસો ને તમે સંભાળો, મારો તો મારા પોતાના હું એડજસ્ટ કરું છું એમ.
હમ. બિઝનેસ, હા. હવે દીપભાઈ, બીજો એક પ્રશ્ન હતો કે કોઈ વ્યક્તિઓ છે જે સરકારી નોકરી કરે છે અથવા તો પ્રાઇવેટ નોકરી સારી એવી કરે છે, જેમાં સારી સેલરી મળે છે, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર, લાખ રૂપિયા, બરાબર?
હા,
અને એ લોકોને એ નોકરી નથી ગમતી અને એમને બિઝનેસ કરવો છે.
એ તો કોઈ નથી.
ધારો કે કોઈ એન્જિનિયર છે, એને બિઝનેસ બીજો કરવો છે, બરાબર? કોઈ મોલ બનાવવો છે કે કોઈ પણ મોટો ઇલેક્ટ્રિક દુકાન કરવું છે કે કંઈ પણ એક્સ વાય ઝેડ, અને એ ચાલીસ પચાસ હજારની નોકરી કરે છે, એણે સેવિંગ બી કર્યું છે પાંચ છ સાત આઠ દસ લાખ રૂપિયા, તો હવે એને શું કરવું જોઈએ?
બરોબર. જો સ્ટાર્ટિંગમાં કદાચ જો સેવિંગ ના કર્યું હોય ને, ત્યાં સુધી એને જોબ કરાય, કારણ કે સર્વાઈવલ તો સર્વાઈવ તો કરવું પડશે ને એને.
હમ. બરાબર. હા, સો ટકા.
કારણ કે સ્ટાર્ટિંગમાં બિઝનેસ કંઈ પહેલા દિવસે ચાલવાનો નથી.
હમ.
અમુક બિઝનેસને બાકાત કરીએ ને તો કોઈ એવા બિઝનેસ નથી કે જે પહેલા દિવસથી ચાલે.
પહેલા દિવસથી ચાલે. હા
જેમ કે ચાયની ટપરી હોય તો કદાચ પહેલા દિવસથી ચાલે, કોઈ તો ફાસ્ટ ફૂડનું કરો તો પહેલા દિવસથી ચાલે, પણ બીજા બિઝનેસ જે લોંગ ટાઈમ ચાલે હોય ચાલે હોય ને, અને એ સ્ટાર્ટિંગથી ના ચાલે, તો એ ત્યાં સુધી તમારે જોબ કરવી પડે.
હા હા. ના ચાલે.
પણ ઘણા બધા લોકો શું કહે કે ભાઈ ચલો, અમારે જોબ ચાલુ છે, સાઈડમાં બિઝનેસ કરવો છે.
બરાબર.
તો જો બિઝનેસ તમે બિઝનેસ તમે સાઈડ ગણો, સાઈડમાં ગણો છો કે સાઈડ બિઝનેસ કરો છે, ભાઈ નહીં ચાલે.
હમ. તો બિઝનેસ તમને સાઈડમાં કરી દેજો.
હા, તમારે કાં જોબ છોડવી પડશે, બિઝનેસ કરવો હોય તો જોબ છોડવી પડશે.
અચ્છા અચ્છા.
મતલબ બંને વસ્તુ તમે કોણ કે બંને વ્યક્તિ વસ્તુ એક સાથે કરો નહીં પોસિબલ જ નથી ભાઈ.
ના ના ના, નહીં પહોંચાય, નહીં પહોંચાય.
તો એને જોબ છોડવી પડશે, પછી તે બિઝનેસમાં આગળ વધશે વધશે ભાઈ.
બરાબર બરાબર. અને ધારો કે કોઈ વ્યક્તિઓ તૈયારી કરે છે નોકરીની, બરાબર? ગવર્મેન્ટ જોબ માટે તૈયારી કરે છે. આપણી બાજુ આપણા વિસ્તારના ઘણા લોકો નોકરી ગવર્મેન્ટ જોબ માટે તૈયારી કરતા હોય છોકરાઓ, પણ એ છોકરાને ખબર છે કે મારે ધંધો કરવો છે, એના ફાધર પાસે બી થોડા ઘણા પૈસા ઇન્વેસ્ટમેન્ટ માટે છે, પણ ફેમિલી એગ્રી થતું નથી, તો એને શું કરવું જોઈએ? એને નોકરીમાં ઇન્ટરેસ્ટ નથી પણ એ મહેનત કરે છે.
ઇન્ટરેસ્ટ નથી ને તો બી એક સમય સુધી એને ટ્રાય કરાય, કારણ કે એને ખબર કે એના જોડે ઇન્વેસ્ટમેન્ટ નથી.
હમ, સામાજિક પ્રેશરના લીધે. બરાબર. હમ.
ઘરની પરિસ્થિતિ સીધી સરેરાશ પરિસ્થિતિ કોઈની એટલી સારી નથી હોતી કે ઘરથી સીધું તમને પૂછ મળે કે ભાઈ ચાલ દસ લાખ રૂપિયા પકડતો ધંધો કર.
ના, એવું તો નથી.
તો જો એને એ જોઈ નાની એ જોઈને અને જો પૈસા ના હોય તો ટ્રાય કરાય નોકરી માટે, કારણ કે એ નોકરી શેના માટે કે આગળ જતા બિઝનેસ કરવા માટે પૈસો કામ આવે, એના માટે જ એ રીઝન હોવું જોઈએ.
હમ હમ. સો ટકા. હા હા
તો તો નોકરી માટે ટ્રાય કરાય.
બરાબર.
પણ પછી તમને એવું લાગે કે ભાઈ આ ફિલ્ડમાં મારું કામ નથી, અથવા મેં ચાર પાંચ અટેમ્પ કર્યા છે ને હવે મને લાગે છે કે હવે આમાં નહીં સેટ થાય, તો ભાઈ છોડી દેવા.
હમ હમ
ભાઈ તમને લાગે છે કે અહીંયા મારા સેટ નહીં થાય. અને બીજી વસ્તુ એ કે આપણે બધા જાણીએ ભાઈ કે સરકાર હરેક વ્યક્તિને જોબ નહીં આપી શકે, એટલે એટલે વેકેન્સી જ નથી ભાઈ, તો બિઝનેસને એક્સેપ્ટ કરવો જ પડશે.
હા, ના આપી શકે, હા, સો ટકા. કરવું પડે.
હજુ પણ વહેલું છે ભાઈ ડૉક્ટર, હજુ હજુ ઘણો બધો વહેલો છે, હજુ ઘણો બધો સ્કોપ છે.
હા,
તમે વિચાર કરો કે ગુજરાતની અંદર બહારના આઉટ ઓફ સ્ટેટના આવીને લોકો અહીંયા બિઝનેસ કરે છે, પચાસ ટકા કરે છે, અમદાવાદ છે, કોઈ પણ કોઈ
બહુ બહુ પચાસ ટકા જેટલા તો અમદાવાદમાં જ હું તમને કીધું અને મારવાડી લોકો, બહારના લોકો એટલા ધંધા કરે છે ગુજરાતમાં આવીને, કમાય પણ સારું.
એનો મતલબ કે અહીંયા સ્કોપ છે. પણ આપણા જે અહીંયાના યંગસ્ટરને ખબર નથી ભાઈ, એ લોકો ડરે છે, બીજું કંઈ નહીં.
હા, બરાબર.
એ લોકો જોડે આઈડિયા છે પણ એક્શન લેતા લોકો ડરે છે, એક્શન નથી લઈ શકતા.
ડર, મનમાં ડર છે. બરાબર. ધારો કે બે વ્યક્તિ છે, બરાબર, બે મિત્રો છે, વીસ વર્ષની ઉંમર છે, એક ગવર્મેન્ટ જોબની તૈયારી કરે છે અને તલાટીની કે પોલીસની ક્લાસ થ્રીની કોઈ નોકરી લાગી ગઈ, અને બીજો મિત્ર છે એ ગવર્મેન્ટ જોબની તૈયારી નથી કરતો, ક્યાં શોપમાં નોકરી કરે છે, સોડા શોપ છે કે કટલેરીની દુકાન છે કે કોઈ પણ એક્સ વાય ઝેડ જગ્યાએ, બરાબર, બિઝનેસ એને કરવાનું માઇન્ડ છે.
હા,
હવે પાંચ વર્ષ સુધી એને થોડું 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 સેવિંગ કરી અને એને પૈસા ભેગા કર્યા, બરોબર, અને જે પેલો વ્યક્તિ છે એ પાંચ વર્ષમાં નોકરીમાં ફૂલ પગારમાં થઈ ગયો અને એને થોડું ઘણું એક્સ્ટ્રા મની પણ ભેગા કર્યા, સેવિંગ કરીને એને પૈસા, એણે પણ દસ પંદર લાખ ભેગા કર્યા અને ટ્રાય કરે છે નોકરીવાળો. અને જે આ જોબવાળો છે એ હવે એનો ધંધો ચાલુ કરશે દસ લાખથી. તો કોણ તમને લાગે છે કમ્પેરેટિવલી કે સારી લાઈફ જીવી શકશે કે સારા પૈસા કમાઈ?
બિઝનેસ કરતો ભાઈ એના જોડે ફ્રીડમ હોય, મેઇન વસ્તુ એ.
બિઝનેસ કરતો હોય. અચ્છા, હા હા હા
અને એક આપણો પર્પઝ શું હોય ભાઈ જીવનનો? ખુશ રહેવું, શાંતિ મળે, પીસ પીસફુલ લાઈફ હોવી જોઈએ.
હા, સો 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 ટકા, હા
તો જોબ કરતો વ્યક્તિને તો મને નથી લાગતું ભાઈ કે એ શાંતિથી જીવી શકતો હોય, કારણ કે એના બોસનું એના ઉપર પ્રેશર હોય, બોસના બોસનું પ્રેશર હોય.
હા હા પ્રેશર, હા, સો ટકા, સો ટકા.
એટલે મને એવું લાગે છે ભાઈ કે બિઝનેસ કરતો વ્યક્તિને થોડી વધારે ફ્રીડમ મળે છે કે પોતાની ઈચ્છા પ્રમાણે જીવી શકે છે.
હા, એ તો પૂરા અનુભવ છે. હા, સો ટકા.
એ પણ હું બી જીવું છું એટલે કહું છું.
હમ હમ. હા હા,
બાકી જોબ કરતા મારા ઘણા બધા મિત્રો છે કે જ્યારે એવું લાગે કોઈ ફંક્શન હોય, ક્યાંક જવું હોય, બહાર ફરવા જવું હોય, તો એ લોકોને જોબ મતલબ નથી રજા મળતી.
એટલે હા હા રજાનો ઇસ્યુ બહુ છે.
એ રીતે કમ્પેર કરીએ તો બિઝનેસ કરતો વ્યક્તિ
કોઈ ઇલેક્શન ટાઈમ હોય, કોઈ યુદ્ધ જેવી સ્થિતિ, એક્સ વાય ઝેડ પણ સિચ્યુએશનની અંદર એ લોકોને રજાઓ.
ડબલ કામ આવે બાપુ, ડબલ કામ આવી જાય
હા, ડબલ કામ, ડબલ કામ આવે ઇલેક્શન ટાઈમે, ડબલ કામ. ટીચરોને ઇવન ચાર ચાર દિવસ બહાર રહેવું પડે બીજા બીજા જિલ્લામાં.
એવું. હા,
તો આમ માર્જિનલી જોઈએ, ધારો કે હું પાંચ વર્ષ પછી સરકારી નોકરી કરતો હોઉં તો મારો પગાર સાઠ સિત્તેર હજાર હોય, અને કોઈ મિત્ર જેનો પગાર પહેલા મારાથી ઓછો હોય, આઠ દસ હજારમાં નોકરી કરતો, હું છવ્વીસ પચીસ હજારમાં નોકરી કરતો હોઉં, પણ પાંચ વર્ષ પછી મારો એસી થાય અને ઓલો ધંધો કરે અને એનો લાખ રૂપિયા મહિને કમાઈ શકે. એટલે માર્જિનલી બિઝનેસ વાળો આગળ નીકળી જાય એવું તમારું માનવું છે?
હું એમ કહું છું, અમુક સિલેક્ટેડ જોબ છે ને જે બિઝનેસમાં, અરે નોકરીમાં, જેમ કે આઈપીએસ, આઈએએસ છે.
હમ હા, છે. હમ
હવે જો એ લોકો કરપ્શન કરે ને તો બિઝનેસમાં કમાણીથી એટલું એ લોકો કમાઈ શકે, પણ એ ભાઈ કરપ્શન એ વસ્તુ આખી અલગ છે.
હમ હા, સો ટકા.
પણ કોઈ એવી જોબ તો છે જ નહીં. અમુક અમુક જે ક્લાસ વન અધિકારીઓ છે એમને છોડીને બીજી એવી કોઈ જોબ જ નથી કે જેમાં બિગ મની હોય.
મહિને તમે બિગ મની હોય.
તો બિગ મની બનાવવા માટે તો એક જ તમારા જોડે ઓપ્શન છે ભાઈ, એ છે એ છે બિઝનેસ.
સો ટકા, સો ટકા. તો તમે તમારા વ્યુઅર્સને બીજું શું કહેવા માંગો છો બિઝનેસ રિલેટેડ?
બીજું હું એટલું કહું છું કે ઘણા બધા જે લોકો ગામડામાંથી આવે છે ને, ઓબ્વિયસલી એમના જોડે જમીન હશે, જમીન હશે, પણ એમને કેવું છે કે બાપ દાદાનો ધંધો કરવો નથી.
હમ સો. અચ્છા, હા.
પણ જો એ એજ્યુકેશન ખેતી કરે સાહેબ, અને એજ્યુકેશન ખેતીમાં લાવે ને બોસ, તો એમને બીજે ક્યાંય જવાની જરૂર નથી. પશુપાલન થઈ ગયું, ખેતી થઈ ગઈ, એ તમે સમજે એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરીને જો એ ખેતી કરે ને તો એમને બહાર જવાની જરૂર નથી એમ.
હા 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 સો ટકા.
તો એ લોકો એ રીતે બી આ પણ એક બિઝનેસ છે ને, ખેતી કરવી.
હા, છે છે જ ને, બિઝનેસ તરીકે લેશે તો જ કમાઈ શકે.
તો એમાં બી જેના જોડે જમીન છે, જેના જોડે પશુપાલન છે ને બાબુ, એને બીજી ક્યાંય જવાના જવાની જરૂર નથી. એમાં એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરે, જો એ ખેતી વ્યવસ્થિત કરે ને તો બહુ સોલિડ પૈસા બનાવે અને લોકો બનાવે છે બાપુ.
બરાબર.
અત્યારે એમાં કોઈ કમ્પેરિઝન નથી, તમે સમજ્યા?
હમ.
એમાં કોમ્પિટિશન નથી બાપુ.
ના, કોમ્પિટિશન નથી.
ખેતીમાં, પશુપાલનમાં કોઈ કોમ્પિટિશન નથી. તમે પશુ લાવો ઘરે દોવા માટે, એમાં ક્યાં કોમ્પિટિશન?
નહીં, એમાં કોઈ કોમ્પિટિશન.
બાકીનો ધંધો નહીં, રોકડીયો ધંધો. પંદર દિવસ થાય એટલે તમારા ખાતામાં સીધા પૈસા આવે. રેડી? એમાંથી દૂધ હોય, છાણ હોય, દહીં હોય, હરેક વસ્તુ તમે એનો યુઝ કરી શકો, ઉપયોગમાં લઈ શકો.
ઉપયોગમાં લઈ શકો, કર કર ઉપયોગમાં લઈ શકો.
માર્જિન એટલે પચાસ ટકા પ્લસ માર્જિન છે બાપુ એમાં.
ધ્યાન આપો તો સો ટકા.
ધ્યાન આપો તો પચાસ ટકા પ્લસ માર્જિન છે. એના જેવું બીજો કયો બિઝનેસ બોલો? એટલે જેના જોડે જમીન છે ને એને બીજું કશું કરવાની જરૂર નથી, તો સમજે?
પશુપાલન જમીન સંભાળે તો બહુ.
હા,
ધારો કે કોઈ વ્યક્તિ છે જેને અનુભવ પણ સારો છે અને એને વિશ્વાસ પણ છે, પણ એના ઉપર બીજા લોકો ઇન્વેસ્ટર નથી મળતા વિશ્વાસ કે વીસ લાખ ચાલીસ લાખ રૂપિયા આપે કે લે ધંધો કરો, એ મળવા મુશ્કેલ છે એના માટે. તો એ પોતાના ઉપર કે પોતાના જમીન ઉપર કે ગમે રીતે લોન કરાવીને ધંધો કરે કે ન કરે?
આપણા ઇન્ડિયાની અંદર જે લોન મળે છે ને, વ્યાજ દર બહુ ઓછો છે બાપુ, બહુ જ ઓછો છે.
અચ્છા,
પણ કેવી રીતે કે તમારો એક નાનો મોટો ધંધો ચાલુ હોય, નાનો એટલે કે કેવું કે મહિને ચાલો તમે વીસ હજાર રૂપિયા કમાતા હોય અને તમારે હવે મોટો ધંધો કરવો હોય તો બીગ બનાવવો છે, તો લોન તો લેવી જ પડશે.
બરોબર. એ ધંધાને બીક બનાવો છે. હા,
લોન લીધા વગર તમે કોઈ કોઈ બિઝનેસમેન છે ને એના ઘરના રૂપિયા એના જોડે સ્ટાર્ટિંગમાં હોય જ નહીં બાપુ ઇન્વેસ્ટ કરવા માટે.
અચ્છા,
તો લોન લોન વસ્તુ લેવી જ પડે. પણ ક્યારે કે તમને આઈડિયા હોવો જોઈએ કે ભાઈ આ બિઝનેસ નહીં ચાલે ને તો એને જે લોનના હપ્તા છે કે નહીં એ તમે જે તમારો ચાલુ જે ધંધો છે ને એમાં તમે ભરી શકો.
બરાબર.
મહિને તમારે પચાસ હજારની આવક હોય ને તો હપ્તો તમારો વધારેમાં વધારે વીસેક હજાર રૂપિયાનો જ હોવો જોઈએ, તો તમે બધી રીતે સર્વાઈવ કરી શકશો. પછી કેવું થાય કે ઇન્સ્ટન્ટ જો એ ધંધો ન ચાલે ને તો ભાઈ બધું ખોવાનું થાય બાબુ. એટલે પહેલા એ સમજી વિચાર લેવાનું કે ભાઈ ચાલો અમારે ગણિત તો કેલ્ક્યુલેશન હોવું જોઈએ એમ કે એનો વ્યાજ દર કેટલો છે, એની ટર્મ એન્ડ કન્ડિશન કેટલી છે, કે ભાઈ પછી તમારા પૈસા પાછા ક્યારે ભરવાના છે.
હા, બે બાજુ ગણિત તમારું હોવું જોઈએ. હમ હમ
તમે સમજ્યા? અત્યારે મુદ્રા લોન આવે છે વીસ લાખ રૂપિયાની, હવે નેવું પૈસા પડે છે. હવે કોઈ પણ તમે ધંધો ઉઠાવો ને બાબુ તો બે ટકા ઉપરનો ધંધો છે, મતલબ કે ત્રણ બે બે ટકા ઉપર એટલે કે ત્રણ ટકા તો નોર્મલ છૂટે જ.
અચ્છા,
તો હવે જો તમે નેવું પૈસા વાળે લોન લો ને તો ઇઝીલી તમે ભરી શકો, પણ સામે પછી રનિંગ તમારો બિઝનેસ ચાલવો પડે, મહેનત કરવી પડે, સોલિડ મહેનત કરવી પડે.
એટલે મહેનત પણ કરવી જોઈએ. બરોબર. બિઝનેસના એવા પાંચ એક રૂલ જે તમને લાગતા હોય, ધારો કે સખત મહેનત છે, સ્માર્ટ વર્ક છે, એવા પાંચ નિયમ તમને લાગતા હોય, બચત કેવી રીતે કરવી, તો એવું તમે તમારા વ્યૂઝ માટે.
જો પહેલી વસ્તુ પહેલી વસ્તુ એ કે બિઝનેસની અંદર કેવું હોય કે સો દિવસ સરખા ના હોય.
માઇન્ડસેટ કે હા હા
તમે સમજ્યા? સો દિવસ સરખા હોતા જ નહીં બિઝનેસ.
બરાબર.
હવે કોઈ એમ કહે ને કે ભાઈ મહિનાની તારી કમાણી કેટલી છે, તો નક્કી ના હોય બાપુ એમ બિઝનેસમાં.
અચ્છા,
ચાલો તો મહિનો તમારો દોઢ લાખનો પડે, ના ચાલો તો મહિનો તમારે ત્રીસ ચાળીસ હજારમાં પડે.
સો ટકા.
તો બચત આપણા બાપ દાદા આપણે જ્યારે નાના હતા ત્યારે એ લોકો આપણે ગલ્લો લાવીને આપતા આપણા મમ્મીને.
હા,
એટલે એ કંઈ એવું તો નહોતું કે ગલ્લો આપણે પૈસા ભેગા કરીએ એટલે કંઈ કરોડપતિ થઈ જવાના, પણ એ બાપુ એક સિસ્ટમ શું હતી કે ત્યાંથી આપણે બચત કરતા શીખીએ એમ.
ના ના, નાનપણથી શીખીએ. હા, સો ટકા.
તો એ વસ્તુ સારી હતી એમ. તો અત્યારે તમે બચત બચત કરો ને તો આગળ ત્યાં તો કોઈ તમારો મોટો ખર્ચો આવે ને, ઇવન કોઈ પ્રસંગ હોય કે કોઈ કોઈ પણ ઇવન ખર્ચો હોય, દવાખાનું બીજું આવી જાય, તમારા છોકરાઓને સારી સ્કૂલમાં ભણાવવો હોય, તમારે કોઈ સારી જગ્યાએ જવું હોય, મકાન બીજું લેવું હોય, તો એ બચત કરેલા પૈસા અથવા કોઈ જગ્યાએ તમે ઇન્વેસ્ટ કરેલા પૈસા તમને બહુ ઉપયોગી થાય છે.
હા, અચાનક કોઈ ખર્ચો.
અત્યારે સારામાં સારી રીતે જો તમારે બચત કરવી હોય તો બાપુ એક જ ઓપ્શન છે, એ છે S I P. One of the best option S I P. તો નાની મોટી એસઆઈપી ચાલુ કરો, પોસ્ટમાં પૈસા ભેગા કરો, તમે એવું સેવિંગ ખાતું ખોલો, તમે સમજ્યા કે જ્યાં આગળ તમે પૈસાની બચત કરી શકો.
બરાબર. એલઆઈસી. અચ્છા. હા હા,
બીજી વસ્તુ એ કે જે બિગ મની બનાવ્યું ને બાબુ, બિગ મની તો લોકોનું પ્રેશર, મતલબ તમારા ઉપર પ્રેશર હોવું જરૂરી છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
બરાબર.
જો લોકોનું પ્રેશર નહીં હોય, તમે વાત કરી હતી ને કે ભાઈ લોકોને આપણે અત્યારે લોકો એમ કહે છે કે ભાઈ લોકોને દેખાડવા માટે આપણે ના કરાય, પણ બાપુ લોકોને દેખાડવા માટે જ કરાય.
સો ટકા, હા.
એનું કારણ છે કે જ્યારે તમને એમ થશે કે લોકોને બતાડી દેવું છે, ત્યારે તમે રીતે કામ બી તમારું એવું છે, સમજ્યા?
બરાબર.
તો એ રીતે
એટલે ધારો કે તમારો કહેવાનો મતલબ એમ છે કે કોઈ માણસો છે નવા જે ધંધો ચાલુ કરતા હોય અથવા અચાનક કોઈ નોકરી મૂકીને ધંધો ચાલુ કરે તો એ લોકોને મેણા બહુ આવે, બરાબર?
બહુ સિરિયસ લેવું પડે બાપુ.
ઘણા બધા સંભળાવે કે હારી નોકરી સરકારી હતી ને આ પશુપાલનનું શું કામ કર્યું, અથવા આમ તેમ મૂર્ખો છે ને આવો છે ને, ઘણા બધા મેણા ટાણા સાંભળવા પડે.
હમ શું કામ કરે? હમ
પણ હકીકતમાં તો એવું છે કે મેણા ટાણા જો જેટલા વધારે આવશે ને એટલા તમે વધારે સ્ટ્રોંગ બનતા જશો અને વધારે વધારે મહેનત કરશો એમ.
હમ બસ બસ એ જ. હમ
તો એ એ એક્ઝેક્ટલી તમારા માટે ભલે આ એક નેગેટિવ વસ્તુ છે, પણ આમ લાઈફ માટે પોઝિટિવ છે એમ, અને એને દેખાડી દેવા માટે જ તમે વધારે મહેનત કરશો એમ.
બસ એ જ બાપુ.
તો તમારા વ્યુઅર્સને બીજું તમારે કાંઈ જણાવવું હોય તો તમારા રિલેટેડ?
બીજી ખાસ વસ્તુ એ કે તમે જ્યારે કોઈ કોઈ રેન્ડમ જગ્યાએ બિઝનેસ કરો છો ને, કોઈ દુકાન બીજી ચલાવો છો, તો એક દિવસ રજા આવે રવિવાર રવિવારને રવિવારને રજા હોય હરેક જગ્યાએ, અત્યારે સરસ રજા હોય છે.
હમ હા, બરાબર બરાબર.
અને જો તો જ તમે જો નવો નવો ધંધો ચાલુ કર્યો ને તો એ હા રજા ના પડો, અને રવિવારનું બધું કામ તમે ઓબ્ઝર્વ કરો કે તમારે શું શું ચેન્જીસ કરવાની જરૂર છે, શું સામાન શું ઘટ્યો, મતલબ મતલબ કે હિસાબ કિતાબ રાખો.
તો તમે રજા ન પાડો. ઓકે. હમ અઠવાડિયામાં શું સામાન લાવવાનું ઘટવાનું બધા?
એ રવિવાર તો તમારા માટે સારામાં સારી ઓપોર્ચ્યુનિટી એમ.
હા, આખા અઠવાડિયામાં શું થયું?
હા, શું કર્યું એનો હિસાબ રાખો. તમે તમે જુઓ કે તમારે હવે શું શું, મતલબ એવું હોય તો બીજા ધંધાઓ તમે ઓબ્ઝર્વ કરો એમ કે એ લોકોનો ધંધો સારો ચાલે છે.
હા, સો ટકા.
માન લો કે દિવસે તમારા દિવસના પચાસ ગ્રાહક આવે છે, ત્યાં આગળ સો દોઢસો આવે છે, તો કંઈક તો વિશેષ હશે ને એ લોકોમાં કે ત્યાં આગળ આટલી ગ્રાહકી છે.
બરાબર. હમ, સો ટકા.
તો એ વસ્તુનું ઓબ્ઝર્વ કરો, કંઈક શીખો અને રવિવારમાં જ કંઈક નવું ઇનોવેશન કરો એમ.
હમ હમ મતલબ કે જ્યારે એના કસ્ટમર રવિવારે એને ખોલી નહીં દો દુકાન, તો બે ચાર કસ્ટમર તમારી પાસે આવવાની સંભાવના છે.
આમ હું એ જ કહું,
તો એની આગળ તમે સારા સ્વભાવથી વાત કરશો તો ધીમે ધીમે તમારા પાંચ રવિવારના દસ કસ્ટમર વધે.
વળશે વળશે, હા વધશે વધશે એમ બાપુ.
હા, એટલે ધીમે ધીમે તમે શરૂઆતમાં તમારા હોય સો ટકા ધંધાને આપો એમ પાંચ વર્ષ રજા ક્યારે ના પાડો.
રજા ના પાડો એમ. હું કેવું છું કે બાપુ કોઈ હા રજા ના પાડશો, રજા ના પાડશો, બહુ બહુ જરૂરી બાપુ.
બરાબર. કન્સિસ્ટન્સી બહુ જરૂરી છે. મહેનત સખત અને કન્સિસ્ટન્સી કરો. જો જે કોઈ મિત્રો બિઝનેસ કરવા માંગતા હોય એને આટલી આટલી વસ્તુઓ ધ્યાન રાખવી જોઈએ.
અને બીજી ખાસ વસ્તુ કે મને ઘણી વાર લોકો કહેતા, મેં જ્યારે ધંધો ચાલુ કર્યો ને ત્યારે ઘણા બધા લોકો કહેતા, જે આપણા મિત્ર હોય ને એ લોકો કહેતા કે જે ધંધામાં રચા બચા રહેલા છે, દસ દસ વર્ષ રહેલા છે, એ લોકો કહેતા કે દીપ, તું ધંધો ભલે મોટો કરે કે મતલબ જે રીતે ટર્નઓવર છે તારું એ રીતે તું હિસાબ રાખજે.
બરાબર. બરાબર. હમ હમ હમ
એટલે હું કીધું કે મારે ક્યાં હિસાબ રાખવાની જરૂર છે, હું તો એકલો છું, મારે ક્યાં કોઈ પાર્ટનર છે, મારે ક્યાંય જરૂર નથી.
હમ હા, સો ટકા.
પણ હવે મને સમજાય છે સાત આઠ વર્ષ પછી કે હિસાબ બહુ જરૂરી છે બાપુ.
બરાબર.
તમે કેટલું કમાવો છો ને એ મહત્વનું નથી, હિસાબ જો હિસાબ રાખતો જો તમને નથી આવડતું ને તમે બિઝનેસમેન ના કહેવા બાબુ.
સબ પરફેક્ટ. હા, ના કહેવાય, સો ટકા.
ખબર વાણીઓ કહેતો બાપુ કે વાણી એક એક રૂપિયાનો હિસાબ રાખતો, શું લાગે તમને?
હા હા હા, ચોપડામાં લેખિતમાં રાખો.
ત્યારે જે લોકો આટલા આગળ છે, તમે જેટલું કમાવો છો એ રીતે હિસાબ રાખો પેલો, એટલે તમને આઈડિયા આવે કે બાપુ મહિનો તમારે કેટલો પડ્યો.
હા, સો ટકા, સો ટકા. હમ
એક બાજુ કોઈ ખર્ચા હોય તો તમને તમે શું કેલસી મારી શકો એમ, તમને આઈડિયા આવે કે મહિને મહિને તમે તમારી ઇન્કમ વધે રહી છે ઘટે રહી છે બાપુ એમ, હરેક વસ્તુ એમ.
કેલ્સીમાં જાય. બરાબર. હા, સો ટકા.
તો હિસાબ રાખતો.
એટલે ખેતી પણ કરો તો પણ દરેક વસ્તુ લખો, પશુપાલન કરો તો દરેક વસ્તુ લખો.
અમુક નાની નાની વસ્તુ કેવી છે બાપુ, નાની નાની વસ્તુ કેવી હોય છે કે આપણે ધ્યાનમાં નથી લેતા.
હા. હમ
બાકી જે નાની નાની વસ્તુ તમે શીખવે ને એ જ ઇમ્પ્રુવ ઇમ્પ્રુવમેન્ટ લાવે તમારા ધંધાને.
હમ એ મોટી વસ્તુ. હા, સો ટકા. એ જ મોટા બનાવશે.
બીજી વસ્તુ, હા, અને બીજી વસ્તુ ખાસ એ કહી દઉં કે જે લોકો નવા નવા છે ને ધંધાની અંદર, એ લોકો કોઈ પણ જગ્યાએથી ચલો સેટિંગ કરીને આપે દસ લાખ રૂપિયાનું, તો દસ લાખ રૂપિયાને જ્યારે લોકો માલ લેવા જાય ને માલ, ત્યારે શું ભૂલ શું કરે, દસે દસ લાખનો માલ લાવી દે, તમે સમજ્યા, અને દુકાનમાં ભરી નાખ્યો.
હા હા હા, ધંધામાં. હા. હમ. હા, એ બહુ થાય. હા હા હા.
હવે કેવું હોય કે સો સો ટકા જે તમારી માની લો કે પ્રોડક્ટ વીસ પ્રકારની પ્રોડક્ટ છે, તો વીસે વીસ પ્રકારની પ્રોડક્ટ તો સેલ નથી થવાની બાબુ, એમાંથી પાંચ પ્રોડક્ટ વધારે સેલ થશે.
ના, વધારે સેલ થાય.
તો જો તમારા જોડે બેકઅપમાં તમે ત્રણ ચાર લાખ રૂપિયા નહીં રાખો તો પછી જે વસ્તુ સેલિંગ થાય છે એની તમારે ક્વોન્ટિટી રાખવી પડશે, ક્વોન્ટિટી માટે તમારા જોડે પૈસા નહીં હોય.
હા હા, સો ટકા. હા
તો જ્યારે વીસ લાખનો તમે માલ લેવા જાઓ છો ને ત્યારે એમાંથી બે થી ત્રણ લાખ રૂપિયા તમે અલગ રાખો બાબુ, કે જે પ્રોડક્ટ વધારે સેલ થાય છે એ પ્રોડક્ટ તમારે ક્વોન્ટિટીમાં રાખવાની.
હા, બચાવી રાખ. બરાબર. એ તમને ચાલુ કર્યા એના થોડા ટાઈમ પછી ખબર પડશે કઈ વસ્તુ વધારે ચાલે.
આ વસ્તુ તમને બાબુ કેવું મારો અનુભવ છે ને એટલે મને ખ્યાલ છે, બાકી ક્યાં શીખવા નહીં મળે આ વસ્તુ.
હમ હમ હમ. આ તો ક્યાંય લખેલી નહીં મળે તમને, પણ આ બેકઅપ રાખો.
બેકઅપમાં રાખો બાબુ, પાંચ લાખ રૂપિયા હોય ને તો એક લાખ રૂપિયા બેકઅપમાં રાખો, મારું કેવું એ છે.
હા, દસ લાખ હોય તો બે લાખ રૂપિયા બેકઅપમાં.
હા.
બેકઅપ વગર તો છે ને પછી અચાનક તમારે ઊભું રહી જવાનું થાય, કેમ કે જરૂરિયાત ગ્રાહક આવીને ઊભું હોય પણ તમારી પાસે એ વસ્તુ જ ના હોય.
હમ. પછી બીજું લોકેશનનો કેવું હોય ખબર હે? હવે લોકો શું કરે શરૂઆતમાં સસ્તામાં સસ્તી દુકાન મળતી ને ત્યાં આગળ જાય કે સસ્તામાં સસ્તું ભાડું ક્યાં છે, તમે સમજ્યા?
હમ હમ હા. હમ
પણ લોકોને એ ખબર નથી બાપુ કે જે લોકેશન ઉપર ભાડું વધારે છે તો બાપુ એ માર્કેટમાં ચાલતું હશે, માર્કેટ એ કોમ્પ્લેક્સ ચાલતું હશે ત્યારે તો એનું એટલું ભાડું છે, તમે સમજ્યા?
હા. હમ ત્યાં ચાલશે, ચાલતું હશે. હા, સો ટકા. હમ
એવી જગ્યાએ તમને માની લો કે હવે જે મેઇન સર્કલ છે ને ત્યાં આગળ માની લો કે પચાસ હજાર ભાડું છે અને આઉટ ઓફ સર્કલમાં તમે લોકેશનમાં જોયો ત્યાં આગળ તમને પાંચ હજારમાં મળી જાય.
હમ હમ ચાલવાનું હા, નથી આવવાનું.
પણ મતલબ શું બાપુ, ત્યાં આગળ પબ્લિક થોડી સ્ટાર્ટિંગમાં આવવાની છે. સ્ટાર્ટિંગમાં તમારે ધંધાને ત્યાં એકવાર પબ્લિકને ખબર તો હોવી જોઈએ ને કે અહીંયા તમે બિઝનેસ ચાલુ કર્યો છે, તો એના માટે તમે ભાડાથી ના પીઓ, તમે ભાડાથી ના ડરશો બાપુ કે અહીંયા આટલું ભાડું છે, ચાર ચાર ગણું ભાડું છે ને ત્યાં આગળ તો આટલું સસ્તું, હું ત્યાં જતો રહ્યો.
હા. હમ
ભાડું ના જશો બાપુ, ભાડું વધારે છે તો ત્યાં આગળ પબ્લિકનો ઘસારો પણ એટલો જશે.
જેટલું જ્યાં વધારે ભાડું ત્યાં ચાલતો હશે. હા, સો ટકા.
એવી જગ્યા પકડો ને કે જ્યાં આગળ પબ્લિકની અવરજવર બહુ હોય તો તમારે તમારે મતલબ એડ કરવાની જરૂર નથી બાપુ.
હા હા હા, એટલે સીધી વસ્તુ હોર્ડિંગ વાંચશે કે તમને મળશે, તમારો સ્વભાવ જાણશે. ચોકડી ઉપર દુકાન હોય તો જલ્દી.
અને બીજી વસ્તુ લોકો શું કરે કે કોઈ બ્રાન્ડ હોય ને બ્રાન્ડ કે જે ઓલરેડી ધંધો ચાલતો હોય ને સારો, એની બાજુમાં કરવાનો મતલબ લોકો ડરે કે એની બાજુમાં કરશો ને તો નહીં ચાલે.
હા. હમ. હા, કે એની બાજુમાં આપણું ચાલશે કે નહીં ચાલે.
ના ના, લોકોને એવું કે ચાલશે જ નહીં બાપુ બાજુમાં કરશો, કારણ કે એ તો બ્રાન્ડ છે.
અચ્છા, હા. હમ.
પણ હું મારો એવું માનવું છે, પર્સનલી એવું માનવું છે કે જ્યાં આગળ જે બિઝનેસ ચાલતો હોય ને સારામાં સારો, એની એની બાજુમાં જઈને તમે ધંધો ચાલુ કરો.
હા.
હવે એનો ફાયદો શું થશે કે પબ્લિક ત્યાં આગળ ઘણી આવે રોજ રોજ, બહુ પબ્લિકનો ઘસારો હોય, તો એક તો તમારો પ્રચાર થાય, તમારે પ્રચાર કરવાની જરૂર ના પડે, એક સીધી રીતે તમારો પ્રચાર થાય.
હમ. હા. પ્રચાર પ્રચાર કરવાની જરૂર ના પડે. પ્રચાર થઈ જાય.
બીજી વસ્તુ એ કે ત્યાં આગળ ઘણા બધા ગ્રાહકને કેવું હોય, હરેક વ્યક્તિ ત્યાં આગળ આવે કે સેટિસ્ફેક્શન નહીં મળવાનું એને, તો એ લોકો ટ્રાય કરશે તમારા જોડે ભાવમાં.
હા. હમ. હા, ભાવમાં ટ્રાય.
પહેલાં તમારા જોડે ટ્રાય કરશે, શરૂઆતમાં તમારે શું કરવાનું, ઓછા ભાવે માલ આપવાનો, જીઓના જેમ.
આ જીઓના જેમ. હમ.
ભલે તમારે કમાવાની ગણતરી નહીં રાખવાની, આ ભાવે આપી દેવાનો, પણ એવું કમાવાનું કે જે તમારા ભાડા બીજાને આગળ એમ, બાકી બહુ ઓછું રાખવાનું માર્જિન.
બરાબર. હા હા.
જેનાથી ગ્રાહક છે બહુ ઓછે બાબુ તમારે.
હમ હમ હમ.
પછી તમે ગ્રાહકને પૈસા વધારે નાખશો ને એ જ પ્રોડક્ટને આર્ગ્યુમેન્ટ નહીં કરે લોકો છે, કારણ કે તમારા ઉપર ટ્રસ્ટ થઈ ગયો લોકો.
હા, ટ્રસ્ટ થઈ ગયો, હા. મતલબ બિઝનેસ સ્ટ્રેટેજી છે એમ, પેલા નુકસાનમાં ધંધો ચલાવવો પડે તો ચલાવી લે.
અને આ તો આખો ફ્રોડ નથી બાપુ, સ્કેમ નથી, પણ આ સિસ્ટમ છે બિઝનેસની યાર.
હા, સિસ્ટમ છે એમ. સો ટકા. અને આના કરતા બીજા બધા વધારે માર્જિનથી વેચતા હોય તો લોકો ત્યાં જતા હોય, અને તમે એનાથી ઓછા માર્જિનથી વેચવાના છો, લોકો તમારા પાસે આવવાના જ છે ને એમ.
એટલે ઓલરેડી જ્યાં આગળ વેલ સેટ ધંધો હોય ને એની સાઈડમાં કરાય, એની સાઈડમાં કરાય
એની સાઈડમાં કરાય. હા હા, એટલે લોકો ડરે છે કે આનું તો બહુ પાર્લર ચાલે છે અને આપણે એની બાજુમાં પાર્લર કરશું તો કેવી રીતે ચાલશે, કેમ કે એના તો ગ્રાહકો છે.
તો શું થાય?
પણ જે દિવસે એક રજા એણે પાડી દીધી વર્ષમાં કે બે છ મહિનામાં, અને તે દિવસે તમે ખોલું છે પાર્લર, તો એના ચાલીસ પચાસ ગ્રાહક બધા તમારી પાસે આવવાના કે ભાઈ આ નથી એટલે આપણે લઈ લઈએ આની પાસે તેમ.
લાલ દરવાજા, આપણે અમદાવાદની અંદર લાલ દરવાજાની અંદર એક ના એક ધંધા ચેટલા છે બાપુ, બધાને ચાલે છે, બાપુ ચાલે.
હમ. અરે બહુ બહુ બધા બધા લાગે. શૂઝ વાળા તો બધા શૂઝ વાળા જ બેઠા હોય, કપડા વાળા બધા કપડા વાળા જ બેઠા હોય.
મેં પાટણની અંદર એક વસ્તુ ઓબ્ઝર્વ કરી કે સિટી પોઈન્ટની અંદર બધી મોબાઈલની દુકાનો છે, બધી સારામાં સારી ચાલે બાપુ.
હમ. બધી બધી.
અને એક ભાઈ છે ને છે કે આપણે સુદામા ચોકડી છે ને ત્યાં આગળ મોબાઈલની દુકાન કરી કે જ્યાં આગળ કોઈ મોબાઈલ માર્કેટ છે જ નહીં બાપુ, નહીં ચાલતી ભાઈની.
હા, ના ચાલે, ના ચાલે.
તમારી દુકાન ચલાવી હોય ને તો જ્યાં આગળ ઓલરેડી ત્યાં આગળ એનો ત્યાં આગળ એક્ઝિસ્ટ કરતા હોય ને ધંધા, ત્યાં આગળ તમારે કરવો પડે.
હા, હબ હબ હોવું જોઈએ, હબ. કેમ કે પબ્લિકના માઇન્ડમાં એક લોકેશન છે કે મોબાઈલ હરખો કરાવવો હોય તો સિટી પોઈન્ટમાં જાઓ, એક નહીં તો બીજી, બીજી નહીં તો ત્રીજી દુકાને થઈ જશે.
બસ આ
તો હા હા, સો ટકા, સો ટકા, સો ટકા.
શાક માર્કેટમાં કેવું હોય છે, બધી એક જગ્યા નથી હોતી. એટલે આ રીતે બાપુ એક જ્યાં આગળ ઓલરેડી હા
એટલે ડરો નહીં, તમારી બાજુમાં કોઈ મોટો દુકાન વાળો હોય તો તમારે એની બાજુમાં કરી શકાય.
એની બાજુમાં જ કરો. જો તમારા પ્રોડક્ટમાં દમ હશે ને બાપુ, તમે વ્યવસ્થિત સર્વિસ આપશો ને કસ્ટમરને છે ને સર્વિસ જોઈએ છે બાપુ, નકર એ તો ઓનલાઈન લઈ શકે વસ્તુ.
સો ટકા, સો ટકા. હા, ક્વોલિટી ક્વોલિટી ક્વોલિટી. હા હા, ઓનલાઈન.
એને છે ને બાપુ કોઈ પણ વસ્તુ એ માની લો કે દુકાનને દુકાને આવે ને વ્યક્તિ, ત્યારે એને તમે જ્યારે વ્યવસ્થિત સર્વિસ આપો ને, વ્યવસ્થિત એના આદર આપો ને, એટલે એના માટે બહુ થઈ ગયું બાપુ.
હા. હમ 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 હમ. સો ટકા, સો ટકા.
કસ્ટમર તમને છોડી ક્યાં નહીં જાય,
પચાસ ટકા તો એ એમને એમ જ તમારા ઉપર ઓલું થઈ જાય કે ભાઈ આ માણસ વ્યવસ્થિત છે.
વ્યવસ્થિત છે.
એટલે સ્વભાવ બહુ સારો રાખવો જરૂરી.
અને બીજાને રેફરન્સ બી સારો આપશે કે અહીંયા જવાય.
હા, સો ટકા, સો ટકા. તો મિત્રો, આ હતા આપણા દીપભાઈ, જેમની ચેનલમાં આપણે એમનું જ ઇન્ટરવ્યુ લઈ લીધું છે. આટલા સુધી જોયું છે તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો. નાના નાના બિઝનેસમેનને એ પોતે પણ ઘણા સપોર્ટ કરે છે અને તમારે પણ એમની સાથે જોડાઈ રહેવું જોઈએ. અને તમારે તમારો પ્રશ્ન પોતાનો, હજી એક પ્રશ્ન મને રહી જાય છે, પૂછી લઉં કે કોઈ વ્યક્તિ છે જેને ફર્સ્ટ જનરેશન બિઝનેસ સ્ટાર્ટ કરવો છે એમ, તો એના માટે તમારો શું કહેવું છે? જેવી રીતે ફર્સ્ટ જનરેશન બિઝનેસ સ્ટાર્ટ કરશે, ધારો કે એવું વિચારે છે, અમુક માણસોની મેન્ટાલિટી કેવી હોય કે ભાઈ આપણે તો ક્યાં વાણિયા વેપારીના દીકરા છીએ અથવા તો આપણે ક્યાં વેપારીના છોકરા છીએ તો આપણે બિઝનેસ કરી શકીએ, આપણે તો નુકસાનમાં જશું. તો એના વિશે તમે શું કહેવું?
બાબુ, કેવું હોય કે કોઈ એક વ્યક્તિ બિઝનેસમેન હોય, માની લો કે આપણા પપ્પા બિઝનેસમેન છે અને આપણા દાદા બિઝનેસમેન છે, તો શરૂઆત તો કોઈ વ્યક્તિ કરી જશે.
હા, સો ટકા. એક તો એકડો ઘૂંટ્યો જશે કોકે તો. હા હા, સો ટકા.
એકડો તો બાબુ ઘૂંટ્યો જશે ને, તો તમારે એકડો ઘૂંટવાનો છે.
ડરવું ન જોઈએ.
અને અત્યારે તો બાપુ ઘણી બધી ફેસિલિટી મળે તમને, તમને આઈડિયા બી મળી જાય, તમને હરેક વસ્તુ નોલેજ મળી જાય.
હમ હમ બધી માહિતી યુટ્યુબમાં જ્યાં જોઈ જોઈએ જોઈએ ત્યાં મળી.
પહેલાં તો નહોતું બાબુ, તો બી લોકો બધા સ્ટાર્ટઅપ કરતા, તો અત્યારે તો આપણા માટે બહુ ઇઝી થઈ ગઈ છે.
હા, કનેક્ટિવિટી નથી. બહુ ઇઝી, બહુ ઇઝી.
અને મેં એક વસ્તુ કરી છે, કેવું હતું કે લોકો ઇન્સ્ટાગ્રામની અંદર બધા મેસેજ કરતા બિઝનેસ કરવા માટે, અને હવે હરેક વ્યક્તિને હું પર્સનલી મેસેજનો જવાબ ના આપી શકું, કારણ કે મારે બી દુકાનો ચાલુ છે.
હમ હમ હા, સો ટકા. હા,
તો મેં એક આખી એક ટીમ બનાવેલી છે કે જે લોકોને હેલ્પ કરે છે ધંધો કરવા માટે.
સો ટકા. હા હા
શરૂઆત કરી તો બી હેલ્પ કરશે.
હમ
માની લો કે તમારી જોડે પાંચથી પચાસ લાખ સુધીની ઇન્વેસ્ટમેન્ટ છે ને, તો બી એ લોકો તમને આઈડિયા આપશે કે તમે કયો બિઝનેસ કરી શકો, અથવા સારામાં સારું માર્જિન કયા બિઝનેસમાં છે, અથવા જો અત્યારે તમારું રનિંગ બિઝનેસ ચાલુ હોય ને તો એમાં પણ તમને ગ્રો હા ગ્રોથ ગ્રોથ તમારો વધારી આપે એમ.
હા હા બરાબર. હમ હમ ગ્રોથ કેવી રીતે કરવો? હમ
હરેક વસ્તુ તમને સમજાવે એક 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 એ તમારી ટીમ બનાવેલી છે અને ડિસ્પ્લે ઉપર હું એ ટીમનો નંબર બી આપી દઉં તમને કે જ્યાંથી લોકો ઇન્ક્વાયરી કરી શકે.
બરાબર. હમ હમ હા હા સો ટકા.
અને તમારે જો તમારે બિઝનેસ કરવો હોય અથવા હા સિરિયસ હોવો જોઈએ બાબુ, ટાઈમ પાસ વાળો તો નહીં જ બાબુ, જે લોકો સિરિયસ છે ને.
સિરિયસ હોવા જોઈએ એ બાબતે. ઓકે, સો ટકા. હા હા એટલે અત્યારે કેવું છે દિલીપ છે કે મોસ્ટ ઓફ લોકોને કેવું છે કે તમને એ લોકો રીલ જોઈને આવી જાય, બરાબર, પછી તમારું આવીને માથું ખાશે કે ભાઈ મારે ધંધો કરવો છે, મારે ધંધો કરવો છે.
બસ બસ.
હવે પાંચ દસ વર્ષથી એક જ વાક્ય કરતો હશે, મારે ધંધો કરવો છે, મારે ધંધો કરવો છે. પાંચ વર્ષથી એણે ધંધો સ્ટાર્ટ નથી કર્યો અને કર્યો છે તો બે મહિનામાં દોડી ગયો ધંધો બંધ કરી.
અચ્છા
એટલે એવા લોકો મહેરબાની કરીને ડાયરેક્ટ કોન્ટેક્ટ ના કરો.
બાબુ, પહેલી વસ્તુ તો
જે લોકો પોતાની જિંદગી બાબતે સિરિયસ છે તો એમને દિલીપભાઈને અમે સૌ કોઈ એમના માટે હેલ્પ માટે તૈયાર છીએ, બરાબર.
તો એના માટે ડિસ્પ્લે ઉપર ફરી હું તમને નંબર આપી દઉં, ત્યાં આગળ તમે હા વોટ્સઅપમાં તમે મેસેજ કરી દેજો, તમારું નામ અને તમારું એડ્રેસ, તમારી ટીમ તમને છે ને સામેથી કોન્ટેક્ટ કરશે.
વોટ્સઅપ મેસેજ કરી દેજો, કોન્ટેક્ટ કરશું સો ટકા.
અને એક પહેલી વસ્તુ યાદ રાખજો કે કોઈ પણ બિઝનેસ તમે ચાલુ કરો ને તો તમારે એમાં એક હજાર દિવસ આપવા પડે. કોઈ પણ એવો બિઝનેસ નથી કે પાંચ દિવસની અંદર સેટ થઈ જાય, ચાની ટપરી સિવાય.
હા, ટાઈમ તો આપવો કોઈ ટાઈમ, બસ. હા,
જો એના સિવાય તમારે કોઈ બિઝનેસ કરવો હોય ને બાબુ, તો એક હજાર દિવસ તમારે આપવા જ પડે.
આપવા જ પડે, આપવા જ.
અને એવી જો ગણતરી હોય ને તમારી, તો જ તમે બિઝનેસ આ ફિલ્ડમાં આવજો, બાકી જોબ કરજો.
પેશન્સ હોય તો જ, ધૈર્ય હોય તમારામાં તો જ તમે બિઝનેસમાં પડજો, સો ટકા. ખૂબ ખૂબ આભાર દીપભાઈ તમારો, તમારી ચેનલમાં આજ વીડિયો અને દરેક મિત્રોને કનેક્ટ થવા વિનંતી, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, તમારા કોઈ બિઝનેસ માઇન્ડવાળા મિત્રને શેર કરજો વીડિયો, તો એ પણ જોઈએ.